તારીખ 11/12/2024ના રોજ માનનીય મંત્રી શ્રી મહિલા અને બાળ કલ્યાણની અધ્યક્ષતામાં આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત વિભાગીય નાયબ નિયામકશ્રીની કચેરી, અમદાવાદ ઝોન ખાતે ઝોન કક્ષાના ભૂલકા મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઝોન કક્ષાએ 13 જિલ્લા મનપામાં જિલ્લા કક્ષાના ભૂલકા મેળામાં પ્રથમ વિજેતા થયેલ શૈક્ષણિક સાધન સામગ્રી ટીએલએમ નિદર્શન સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ઘટક 1ના ખેડબ્રહ્મા સેજાના આંગણવાડી કેન્દ્ર ખેડબ્રહ્મા 14ના રાવલ છાયાબેન આંગણવાડી કાર્યકર દ્વારા થીમ એક્ટિવિટી બોક્સ નામનું શૈક્ષણિક સાધન સામગ્રી ટીએલએમ રજૂ કરવામાં આવેલ, જેમાં પ્રથમ ક્રમે વિજેતા થયેલ છે. પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર્સ માટે શિક્ષણમાં સર્જનાત્મક કૃતિની સ્પર્ધા યોજવામાં આવેલ, જેમાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ઘટક 1, 2, 3ના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર દ્વારા રજૂ થયેલ તાલીમ રમત દૈનિક ક્રિયાની કૃતિ દ્વિતીય ક્રમે વિજેતા થયેલ છે તથા બાળકોની સાંસ્કૃતિક કાર્યક્રમની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ઘટક 1ના પોગલુ સેજાના વદરાડ 1 અને 5 આંગણવાડી કેન્દ્રના 7 બાળકો દ્વારા માટી પાણી ખૂંદતા સાંસ્કૃતિક કૃતિ રજૂ કરેલ, જેમાં તૃતીય ક્રમે વિજેતા થયેલ છે. Bureau report, Gautam Nayak, Sabarkantha.